જય સિયારામ ને ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? મજામાં જ હશો? તો જો 11 વાગવા આવ્યા છે અને આજે અમાસ છે એટલે ભોળાનાથને થાળ ધરવાનો હોય, એટલે જો રસોઈની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો વહેલી વહેલી થોડીક દાળ કરે છે. અહીંયા બટેકાનું શાક બનાવવાનું એટલે સુધારી લીધા, ભાત મુકાઈ ગયા છે. મમ્મી રસોઈ બનાવે અને અહીંયા બા લાડવા બનાવે છે. જો ભોળાનાથને થાળ ધરાઈ ગયો છે. તો આજે છે અમાસ અને આજે મહાદેવને દીપવાર કરવાનો હોય, એટલે જો મેં ને પપ્પાએ બે દીવા ગોઠવી અને પ્રગટાવી દીધા છે અને પછી હવે આરતીની તૈયારી છે. તો વાગી ગયા છે 8:30 અને અમારે નક્કી થઈ ગયું છે મેળામાં જવાનું, કેમ કે અમને તો થોડાક દિવસ વરસાદ હતો એટલે જવાનું કેન્સલ થઈ જતું અને આજે ફાઇનલી વરસાદ નથી એટલે જવાનું નક્કી થઈ ગયું છે અને બધા તૈયાર થઈ ગયા છે. જો તૈયાર થઈને બેઠા જ મમ્મી ને હેત ને બધા. જવું ને મેળામાં?
હા, મેળામાં તો જવાના છે ને.
આજ તો ચકડોળમાં હેત એમ કહેતો હતો કે આજ ચકડોળમાં બેસવાનું. બેહવું છે?
હા.
હાચન?
સાચું.
હા, પાકું ને? આપણે અહીંયા જઈને જોશી હો પછી.
હા.
હા, હેત કેમ કે હેતને બીક લાગે એટલે એ પહેલાં બેસતો નહીં. આજ વખતે પહેલી વાર એ બેસવાનું કહે છે, તો હવે બે બેસી નહીં. જો આવી ગયા છીએ આપણે વિલિયમ્સ ઝોનમાં પેટ પૂજા કરવા, એટલે કે પીઝા ખાવા. જો વિલિયમ્સ ઝોનમાં આવી ગયા છીએ અને પછી મેળામાં જવાનું છે. તો આવી ગયા છે આપણા પીઝા.
તો 11:30 વાગી ગયા છે અને અમે આવી ગયા છીએ પાછા ઘરે, કેમ કે પીઝા ખાતા હતા ને ત્યાં તો વરસાદ આવી ગયો, એટલે પછી વરસાદ ચાલુ જ હતો. મેળામાં જવું હતું પણ મેળા સુધી પહોંચ્યા ને ત્યાં સુધી વરસાદ ચાલુ જ રહ્યો, એટલે પછી મેળામાં જવાનું કર્યું કેન્સલ, કે હવે તો જવું જ નથી, અને આવતા રહ્યા ઘરે હવે પાછા. અને જો એ તેને ના પાડવા માંડ્યો તો કે મારે ચકડોળમાં બેસવું જ નથી. એ તો મેળામાં ન ગયા, નકર બેસાડવો તો જાત તો નહીં, બેસાડવો તો જાત તો ધરાડ ધી થાય પછી.
મેં ના નહોતી પાડી કાંઈ.
હા, રેવા દે, રેવા દેજો, મારે વિડીયો લેવાનો રહી ગયો, એ તો તે ના જ પાડી હતી.
કાંઈ નહીં, તો એમ જ કે ને પછી ના લીધો હોય એટલે.
હમ. હમ.